મરચો છો કે?
બતાવો.
અરે તો મરચો જો, આ દેખાય છે?
શું?
અરે લીલો મરચો જો, આ દેખાત નહીં. આ મરચો લબડું, આ મરચો કહેવાય.
શું લાબરું?
અલે આ દેખાતો નહીં બધો.
અરે. અરે અરે અરે.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ગાઈસ. આપણે કરીશું વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ. તો ચલો, પહેલાં ફેમિલીની મુલાકાત કરી દઈએ.
આવો પછી.
પપ્પાજી, ગુડ મોર્નિંગ.
આવો, ગુડ મોર્નિંગ. આવો તમે.
તો ગાઈસ, જો અમારો ભાઈ યાર પોણા જેવું છે, હા?
મજામાં?
મજામાં છો ને?
અભિષેક કઈ
ગુડ નાઇટ.
બોલો ભાઈ, મજામાં? હાલે, હવે બંધ કરી દીધું, બંધ કરી દીધું, બંધ કરી દીધું. ગાઈસ, અમારા ભાઈ આવ્યા છે રાતે. આ મને તો ખબર જ નથી. હું રાતે મોડા આવે તો
ફરી રાતે આવ્યો તો મેં ફોન બેઠો ખાશું.
ભાઈને બોલાવવાનો હતો પાપડી ખાવા.
ફોન કરતા ખબર.
પેલે વખત તો ગજીભાઈ બોલાવત સ્પેશિયલ રાતે બોલ્યા કે જો પાપડી બનાવી છે ને, એ વખતે ભાભી નહીં, તુવરો બાફી તે વખત તું લો ચા બા પાઈ ભાઈને.
હવે સા પાઈ ફઈ.
એ ભણા, ચા પીધી?
હવે નહીં પીધો.
ચા નહીં પીધો?
એનો કાજુ બદામ ખાધું.
કાજુ બદામ ખવડાય.
કાજુ બદામ ખવડાય.
અને અંજીર ખાધું.
બરાબર. મમ્મી બધું રાખવું એક તાનું કેવું મમ્મી લજે જે ચા પીએ.
લ્યો તાન ચા પી લ્યો અને ખારી ખાશો બા.
અરે ખારી આપણે ખારી તો ગણી દઈએ તારે. આ ચલો ગાઈસ, તો ચા નાસ્તો કરીએ.
બાજુ બપોરે.
So guys, very very good morning. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? મજા આવે? સેતા ગુડ મોર્નિંગ કહેતા કહેતા વહેલા વહેલા હાથ ડિસ્કોળો બાયના આટલા. હવે હાલ તાર મોબાઈલ ડેમેજ થાય જાવ. બોલ, શું કરે ઘરમાં? શું કરે તે? તો કે ચેતન જેવું મુલાકાત કરી. ચેતન જેવું કર્યું ઘરમાં? શું કરે લેખલો?
બ્રેકફાસ્ટ કરું.
હાય, વહેલા વહેલા?
અલ્યા, દોડીના થોડું કાજુ બદામ એવું.
ના હોય એવું, એકલા એકલા ના હોય. મારી વાત માનતો અંગાત અને હું લાવ્યો તું?
તો જોઈએ તો ખુશ થઈ એમ.
હા, હું આઈટમ લાવે?
હા.
હું લાવે?
ખાલી ચાખવાની પણ હો.
હું ચાખવાની? અલ્યા તારી વાત ભાઈ.
એ દે. મારા સાતરો જોવા તું ખુશ છે કે નખરોટ આયો?
ઓહો.
અખરોટ તો નહીં.
હું વાત છે ભાઈ, જો ચેતન વહેલા વહેલા અખરોટ, કાજુ, બદામ, પિસ્તા, આ નાસ્તો ચાલુ પૈસા અને આવું જ રે.
કાજુ બદામ,
આ કોણ લાવ્યું?
અરે પપ્પા લાવ્યા રાતી જો.
એ અલે આ તો આપણી ફેવરેટ આઈટમ છે યાર. કોણ લાવ્યા રે?
ભાત.
હું વાત છે.
ઘરે કે ભાવ?
આવું તારા ના ખવાય, આ બધું બીમાર થઈ જાય, ખબર પડે?
હું એમ જ કહેતો હતો, આ બધું છે ને ખોટો, હું ખોટા ટાઈમે કાઢી બેઠો એમ. લાવું છે.
વાહ ભાઈ વાહ.
આરે બધી વસ્તુ વાળી ચખાય જલી જ ખવાય ના વધારે, નકર પછી જલી.
મસ્ત આઈટમ સારું હો.
કાજુ.
તારા ભાભી જોઈ ખુશ થઈ જાય રે.
એવું. કાજુ કતરી.
ના ભાઈ.
આપણો ફેવરેટ મતલબ આરે વધારે ભાવ.
હલો. પપ્પા લાય.
ચાર પ્રકારનો હલવો.
સારું કે મસ્ત આઈટમ.
ચાર ક્વોલિટી પ્રકાર એટલે કલર છે ચાર. મજબૂત નહીં?
એક નંબર કાજુ કતરી ખરેખર.
કાજુ બદામ ખા.
અરે સ્પેશિયલ હું લાવ્યો જ્યુસ બનાવવા માટે. અત્યારમાં થોડો કીડો લાવવો છે અને ચા બંધ.
સાચી વાત છે.
દોડીને આવીને જ્યુસ બનાવીને પી લેવાનો.
આમાં વિરિયા ખાય, વિરિયા ખુશ થઈ જશે.
આવશે કમા?
હા.
આવશે કમા.
હમ.
આ સોન પાપડી ના તોડી જ નહીં તો નહીં તોડવી, ખોટી ભાઈ હવાઈ જાય યાર.
હા, વહેલા તો જબર નાસ્તો કરવા બેસી એકલો સોના પાછો.
તો સોનો સોનો યાર ખુલ્લા નહીં બે આપણે સોનો સોનો ના આવડે ખાતા ભાઈ. તું ખા, હું ખાઉં.
સાતો પાડશે ને રાજી રાજી થઈ જશે એમ.
હા તો વખત ખાવશે, ખાવાય તું છોકરો માટે જ છે તાર બધું.
ઇતિહાસ એવું કહે છે કે હજી એક બીજી ખાઈ લેવી પડે.
જો વહેલા ચા પીવો ને તો ના ખવાય તો સ્વાદ જતો રહે ચાનો ભાવ, ખબર?
હજી એવું કેવું થાય કે ખાઈ લેવી પડે એમ.
હા, ઘણી બધી ખા.
ના બસ, બધા સાથી દે પછી.
ના ના, ખાઈ જા, ખાઈ જા. એ તો મને ખબર બ્લોગ ચાલુ એટલે કસર દીધી આમ હાલ પછી ઉટકા છે. હા તો ટાઈમ થઈ ગયો યાર, મારે મોડું થયું.
ચલો ગાઈ, ચલો મળીએ.
ના ભાઈ, દાબા તો ટાબરે રમું છું. મમ્મી ગયો તને નહીં કહેતો. સાફ સફાઈ ચાલે છે બક્કા.
દાદુ હાય, મેન્ટોસ વાળા જો, હવે તો મેન્ટોસ જ જતી નહીં.
હાલ જ હાલ જ પૂછતો કે મારા પપ્પાનો ફોન છે.
મેન્ટોસ લાવ્યો છું પણ પેલા ઘેર પડી છે, તુલસીમાં પડી છે.
અલ્યા
હાલ ઉતરા જઈને હાલ બસ એ વાત છે. મેન્ટોસ
તે પણ એ કહું લે મેં એ જઈને આવ્યો તું?
એ જઈને આવ્યો એટલે મેન્ટોસ ભૂલી ગયો, ઉપર પડી ગયો.
અરે ર
સાતસો મેન્ટોસ લેવા, મેન્ટોસ મેન્ટોસ બધા પેલા કાકુ જો, કાકા તું કે ગાઈસ મારે મેન્ટોસ ખાવાની.
ચેટલી લાયા છે?
પેલા કે ચેલી મેન્ટોસ ચેવી આવે, કેવી લાગે છે એટલે ચેવી આવે કે પેલા આમ પછી ચેવી લાગે ખાઈએ, ચેવી લાગે? હા, ખાટી કઈ લાગે, મીઠી મીઠી લાગે? મેન્ટોસ શોખીન થઈ ગયો. કોણ આ મંથન આવ્યો લે?
મને તો સાયકલ લઈને આવ્યો ખરા પેલા.
હું વાત છે.
સાયકલ લઈને આવ્યો છે.
અને સાયકલ તો તું ત્યાંથી ક્યાંથી લઈને આવ્યો? સારા સારું કરી બોલો, તને મૂકવા જવાનું આવવાનો અમારો ટાઈમ બચી ગયો.
હા
તું આવું શીખી જા અને તાર મમ્મી કે એક્ટિવા શીખી જાય એટલે એના લેવાનો મેળવાનો ટાઈમ અમારે બચી જાય.
બાઈક લાવવાનું હોય છઠ્ઠામાં.
હા.
બાઈક લાવું છું.
છઠ્ઠામાં.
તો ગાઈસ ફાઇનલી આ બાજુ જમવાનો ટાઈમ થઈ ગયો, આપણે બે જમવા માટે. તો મમ્મી શું બને બતાવજો તમને. તો ગાઈસ આજે બનાવીશ આપણા માટે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બટેકા ઘઉંની રોટલી. તો આજ મંથનજી આજ ઘેર આ તો સાયકલ લઈને આવ્યો છે મંથન. ચલો ગાઈસ, તો આપણે થોડું જમી લઈએ હવે કાઢીને. જો સાતુ બે ઘેર આવી ગયા છે. ચલો જઈએ જમી લઈએ.
તો કઈ જો આપણે તો ઘેર આવી ગયા છીએ અને ઘેરથી આજ તો જવું છે કારણ કે માસી બહુ બીમાર છે. સમાચાર વાપર્યો તો મમ્મીને તો જીયા હતો, પણ અમે પૂજાને તો બાકી તો જવાનું ત્યાં આજે ખબર લેવા જઈએ છીએ. લગભગ ચલો ટાઈમ થઈ ગયો પૂજા આપણે ક્યાં છે? 2 વર્ષ થઈ ગયો પૂજા આપણે છે.
એને ઘરનું વાસ્તુ પુરાય તારે વાસ્તા હું નતો આવ્યો, આવ્યો તો જતો.
ઓ તો રાજા આમ
કઈ નતા આવી ગાડી.
હું તો હજી નવું ઘર જ જોયું નહીં. તો ફાઇનલી કઈ આજે જઈએ છીએ આપણે ગોઠવા અમારા માસીના ત્યાં, કારણ કે અમારા વિપુલભાઈ વાટ જોઈ રહ્યા છે ચાંદનાએ.
આ જી આવતા આપણે જોશે રસ્તો થઈ ગયો તૈયાર. આપણે જતી.
ઓમ ફરક પણ હા મારો હેડે.
અને નીકળીએ છીએ અમે. મમ્મી, તો બુંદા પહાણ આપવું નહીં તમારે
હા, રાજ્ય શેઠ ઘર આગળ બાઈક ઉભું રહેશે.
એવું?
આ સાહેબ રસ્તો જોયો છે.
મમ્મી, હે પૂજા મમ્મી, આમ જોજે આ બાજુ.
બોલ,
સાતરું હોય આય પણ
સાતું તો જબ્બા ઉતાવળ કરે છે.
ખબર છે ને? બોલાવજે મારા
લે.
હા, તો આ બુંદને બોલાવશે.
બોલાવજે.
ચલો આપણે નીકળીએ, કારણ કે ફોન પર ફોન આવશે, જેટલા રહ્યા તેટલા રહ્યા. મમ્મી ચાંદના વાટ જોઈ રહ્યા બચારા.
ઓ તો આજે વાત જોઈ પાછું પૂછે મરીએ.
આ લેવા નીકળીએ તમે અમે જી તાર
હા જો, અને બીજું
ફોન મેં કીધું આજે.
વીરેના નહીં આપા.
ત્યાં આવજો છે.
એ તો
હા, ઘેર પાસે.
હવે એને ઘેર આવશે ખબર દે અમને.
એ તો આવશે ખવડાવજો.
હા,
આ બાજુ
લે બુટ ના પહેરા, ખુલતું નહીં, મને તો આવડતું એ નહીં.
લે જલ્દી પહેરાવા જઈએ.
લે, મને ના આવડે.
એટલે ફોન પકડે બાજુ. બ્લોગ લે, તમને ના આવડે, તને ના આવડે?
ના.
સાતું લેજે,
લા લા લા
સાતુરા અલે મોડું કરજો ને, 1 વાગે જો ઘેર ના ઘેર હેડજો.
પેરા હે
અને આ રૂમાલ મેં ખીજામ લે.
સાતું જલ્દી જલ્દી એટલા જ પકડ આટલા તો ફોન આવજે પછી. પૂજા તું
રૂમાલ ગુજાંગ લાવવાનો.
રૂમાલ તાર રૂમાલ
એને રૂમાલું કહો છે.
વગર ના ચાલે.
અને હાલો હાલો પેલો પેન પહેરે છે. આ સાતો બંકી બંકી હું કે પેલું ફંકી
હા, બંકો બંકો.
લે
ફંકી નહીં ગયા, પેલો બીજો કયો કહેવાય બે છેતા.
શેટર બેઠે, શેટર પપ્પાએ નહીં પહેર્યું.
હા, કયું?
હેટકું ભાઈ હેટકું, એ તો વળતર ઠંડી હેમ વાયરી
હા
પેલા
લે એ પગ
આવો.
શરદી થઈ જશે.
અધક કે ગોળીઓ પર ખાજે ભાઈ. મોડું થયું છે આજે ગાઈસ.
સાતું શું ઉપડ્યા?
અને માસી ઘેર
સાતું કના ઘેર જાન છે? એ સાતું જો બોલશે નહીં, કના ઘેર જશો?
આજે ચવાણું લેવાનું છે રસ્તામાં નહીં. તો ગાઈસ અમે ફટાફટ નીકળીએ, એક જઈને તમને મળશું, બરાબર? કાં મોડું થઈ ગયું બહુ.
ઘેર મેલવાનો.
ગાઈસ જો આપણે રસ્તા એવા આવ્યા છીએ ને તો માસી કે આ ખાસો ટાઈમ થઈ ગયો, રસ્તો આખો નેર્યું જતું રહ્યું છે, એટલે ભૂલા પડે એવું થઈ ગયું છે. જો પૂજા કે બાઈક આગળ પહોંચ્યો તળાવ તો આવી વારે જ આવે પૂજા. આ તળાવ એના ક્યાં છે તો બધા તળાવની નિશાની આવી હતી. અરે માસી ઘર બધું મસ્ત બનાવ્યું છે. માસી સારું છે, આ ઘર બધું મસ્ત બનાવ્યું છે.
મજામાં?
હા
શાંતિ કે? અલ્યા કોણ આવ્યું? પેલું એમ કીધું.
<laughs> હા, ઘર બધું સારું હોય. હું તો પહેલી વાર આવ્યો. હું જો આવ્યો કદી,
ના તમે તો નહીં આયા.
હું વાસ્તામાં જો આવ્યો હતો,
આ ખાટલો લેતા આવ્યો મોય.
સોય નહીં આવ્યો હું તો. હોવે
તારે તો લેવું પડે, તને હોય બેહવું પડે.
હા, બહાર રાખો. એ પાછું છે કે આવો
બોલો, હું શક્યો મેં કીધું.
રસ્તો આ જોયો નતો, પણ અરે કે આનું નેર્યું હતું ને, આ તો મેર્યું નખ્યો બધો ને. મેં કહું તારે જોવું પડશે. પૂછ્યું, ફોન કરી પાછું કીધું તો તને મરચો છો કે?
બતાવો.
અરે તો મરચો જો, આ દેખાય છે?
શું?
અરે લીલો મરચો જો, આ દેખાત નહીં. આ મરચો લબડું, આ મરચો કહેવાય.
શું લાબરું?
અલે આ દેખાતો નહીં બધો.
અરે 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 અરે,
હા, સાતું એ મરચો તો લીલા મરચા.
મને તોડો.
આરે તો બીજો બતાવજો.
બતાવો.
આ બાજુ જો, આ મરચો નહીં જો, અરે મરચો
શું લટકા? આ હા, મળે તોડી લે. બડા
ના તોરા બરતા પરશે.
બડા મળતા તોડી લે.
હું કે ખબર કે તારો કના બાપનો બગીચો કે છે, કે બાપના બગીચા,
મળતા તોડવું.
ના તોડા, રવા દે મરચી.
નહીં, મરચી તોડી.
બાપના બગીચામાં ફરીએ કે છે.
નહીં નહીં, હું મરચી તોડી.
બરાબર એટલો બસ ના તોરાય.
નહીં, હું મરચી તોડી.
આ તો મરચો શીખો લાગે બેટા, તો
નહીં, હું મરચી તોડી.
શીખું લાગે, ના તોરાય.
હે હે, બધી મરચી.
બરતા છે હાથમાં. હા, તો ચીકો લાય હાથમાં બરતા છે.
રાધે હવે બસ.
બધા બધા બધા.
આરો મહારો તમે હેરાન કઈ કાઢો. અરે
જણો ના તો બેટા, જણો તો નહીં.
તમારે આવું વગર સારું ઘેર કરતા.
એવા ના તો રે બેટા, બાઈ છે.
ડોમી હું નોમ આલ્યું, હું નોમ પાડ્યું છે તું? શેરું, શેરું, શેરુભાઈ. નહીં પા, અમે પાછું અરે નીકળીએ હવે. શેરું બે હું ગઈ કોઈ કોમ આજ તો ફ્રી જ હતો.
અમારા અડધો કલાક થશે.
તો પેલો શું તોડવા જતો રહે છે. હા, એ તો ગોમ ગોઠ્યો પા. હારો અમારે, હારો અમારે ગોમ ગોઠ્યો છે.
નહીં બેટા,
નહીં મૂળા લે.
આ મુરા પેલા પેલો રહ્યો યાર.
આરો મૂળા આ બતાવ, પેલા આવો તો હોય આટલા મરતો નહીં હોય વાત કોઈ.
આ રહ્યો.
માસી તો મસ્ત સાપરું. માસી,
બાઈ છે.
માસી ઘેર ઘેર કરતા તમારું શરીર એકદમ સારું રહે.
હા, વાય કાન તડકા તડકા હું તો ભાઈ આખો દાડો.
તડકા શરીર સારું રહે. શું કેવું તારે રહું છે?
હમ.
હા, એક ભેંસ ભેંસ લાવી છે માસી.
મરચું તોડ્યું.
જોજે મરતો તોરા જો.
મરચો ના તોડા બેટા.
લા તોડ્યા.
પછી હાથ ના ડાલતો, હાથ ધોઈ લેજે ને શીખું છે.
ઓ તાર હાથ ધોઈ નાખ માર.
જો માસી ત્યાં ખાઈ પીને બેઠા છીએ.
માસી માસી
મસ્ત સરસ મજાનું હેતર છે. એ પણ આવી લીલોતી અમારે તો સારી ગમો આવી બા. એ છોટું ભોય ના પડી જતું
બધા માસા ગયા.
તારું એકદમ ફાવા જતું.
બધા માસા ગયા.
હે મહા, આમ તો ઘર તો ખાસું લોબુ ને, આમ તો કઈ ખાસું લોબુ છે. જો કે આટલું આમ જોઈ શરૂ ખાસું દેખાવ આમ.
45 ફૂટ છે.
હા, 45 ફૂટ સારું કહેવાય ને, હું ખોટું?
45 ફૂટ.
સરસ છે.
45 ફૂટ છે.
હજી તમારું અમારા ગામડામાં સ્કીમ આવી જાય, સોલરની સ્કીમ આવશે તમારે ભાઈ. સોલર આવશે સરકાર તરફથી.
લાઈટનું કરવાનું.
આ સાર હા લાઇટ હો કરે એ તો સોલર તો તમે વળતર મળે અંદર.
ખેતર બેતર મસ્ત દેખાવે રે બા. હા, મને વગરો બગરો મસ્ત દેખાય.
મસ્ત આવતો છે તમારે.
આવી લીલોતરી આમાં તો બહુ ગમે ખરેખર. જો લીલું સમ જો સુધી જુઓ તો તમારું દેખાય બધું. તે તો જુઓ કા સલેજ પોકી જાય કે ચોકા.
ચલે એમાં પડ્યો છે રિક્ષામાં.
પાઇપો હારા મંજમાં મસ્ત પાઇપો છે. કીધો મહાર આવજો કીધો ને. હા.
ફાવો છું ભાઈ, તારે એવું છે.
એ તો સારું ફાવે છે આવું.
નહીં આલા બધાને હવે આલે છે, કંઈક થઈ ગયા. માસી તમે હવે હાથવજો, હાથો તો રજો
એ તો શેતુન લેવા છે ઘેર પાછળ મેલના.
અને ટાઈમ ખોરાક બોરાક ખાજો ને કરજો બધું.
ખાઈએ છીએ આમ તો વળી હારું થયું ખાશું એ નકર આટલાથી પેણિયા ના જઈએ હું તો આમ સવાલ
દવા ચાલુ રાખવાની.
જવું ને? હું હમણાં 4 દાડથી આવીને ગયો.
હે વિપા, આરો હવે 12 મહિને આપણે કહો.
હું આવ્યો તો માસી હતો, ઈ નતો આવ્યો, તુલસીબાગમાં નતો આવ્યો.
ઈ કણ આવે એક દાડો.
એ આવું હેડો.
પણ પાછા અલે હું લે હાલો માસી પાછા તો અરે.
લે આ પડી જા બેટા, પૈસા પડી લઈ લે.
હું એની આવતી આવું છે ને.
જો કાલે આપણને નીકળીએ મહા ઘેરથી હવે. હવે જઈએ, મળશું પછી. આવજો. હા, મળી જાઓ. ભૂરા આવજે. ભૂરો શું નામ એનું?
શેરું.
શેરું.
બાર બાર ટાઈમ નહીં બકા, સોરી. તો કહે ભાઈ, કેવા મજામાં ને?
ગરમ કરીને પી લે તું.
તારું કોઈ મગજ છે?
અમે તાર મમ્મી કાલનો વિડીયો બતાવ્યો કેવો ભાઈ? કાલ જો કહેતો ભાઈ
બધો હતો ને.
વિડીયો બતાવી પછી હો ને, હું બતાવ પછી. તો કઈ જો પૂજાને હાલ હાલ હાલે.
જતા છે.
ઉઠી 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 ઉઠી. અરે વાહ, અને આના કપડો પહેરીને દોડવા તું.
અને હું કપડો પહેરી, કપડો ફ્રેશ થઈને.
એટલે હા, કપડો બરાબર. હા, એ તારા છો આ બાર નહીં.
હવે હારા લાગે માથે.
ઉપર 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 કોક થયું આકા
રોડ ઉપર ચોક આવ્યું છે.
પાછું ફેર થયા અડકાય કૂતરું.
કને કીધું? આવ્યું છે? કને કીધું?
હા, અડકાય કૂતરા.
તો કે શિયાળો ચાલે છે, બહુ કૂતરોની વર રાખવાની, કારણ કે શિયાળામાં કૂતરો બહુ અળકાયો હોય. અમારા ગામમાં અળકાય કૂતરો બે દાડાથી બૂમ પડાવે, બધા દોડા દોડી કરાવે છે.
અડકાયું થયું નહીં, અડકવા હાલવાની તૈયારીમાં છે.
કાલ તો તમને થોડી ડુસાબા નાખવા.
અડકાયું હોય ને તો એરિયા ઊભું ના રહે હોય કણ બીજા ગોમ જતું રહે. ત્રણ દાડે મરી જાય.
વાહ, મને કોમ કેવું થાય.
કાલ
અરે મેરી ભોને કહી દીધું.
એ તો આ પેલા ઈવન સોળી કરી.
ના જે નહીં.
કોઈ નવતરા ભર્યા છે હોય કણ.
ના ઉતરા નહીં ભલે ડૂચો ભર્યો છે. એ ભાઈને મેં પૂછ્યું તું તે ડૂચો ભર્યો.
લંગડા ના ભરે એટલે ડૂસું જ ભરે સીધું ફટ લઈને.
અને મોઢા કરી દીધું.
શીખર આટલા હોય કુરિયા હતા ઓમ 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 અમુક આ જોવા જતી.
રમતી બે બે યાર.
તમે આપણા મંથન જો કે ઘેડી તને મુઠ જ ઘેડી તું કે.
મુઠા થોડું કાઢી.
હજી પકડી અને
ના, મંથન હાથી ઘેરી જ નહીં.
ઓયથી પડ્યો બે થોડી છોડી એટલું ના લાગે.
ઓવા મંથાને એવું જ કર્યું ખબર, ભય પાડેલો.
હું હતા નહીં.
હું હંતા.
અરે રોટલી બનાવ્યો.
પાપડી, દેશી પાપડી.
બરાબર બરાબર.
અહીં આ તો જો મમ્મી, જો ઉઠકા મંડે બંકો જો.
બે કાચા ચોખા ના
સાતો આ ચોખા ચોખા જઈને આવ્યા કે છે માસી ઘેર મસ્ત આવતો હતો ને, શું તાપો થયો ઘેર અને માસી ઘેર હું તોડવા એ માસી ઘેર મંડી પર પેલા માહો ઘેર રવા દે એટલો મરચો કરી કે મરચો તોડવા મંડી પડેલો.
જો એમાં વડનગરનો બંકો વાયરલ છે, જતો રહ્યો કાઢી મેલે બીજી આવ્યો. વડનગરનો બંકો આવ્યો પાછો, ટાવર પર ચડી ગયો તે રહ્યો.
કેટલો ટાવર બદલાય ને કે તા તો રેલવે સ્ટેશન ઉપર ચડ્યું અધર.
પણ સિવિલના અમે ઝાડવા પર ચડી ગયો તો કે આપણો કે નોમ બનાવે છે કે.
નો એ તો બંકો કે કજે તારા મોદી સાહેબ વડનગરમાં ને એ તારા હું માથે પર ચડવાનો છું કે.
માથે પર ચડવા ના મળે. એ માથે પર ચડવા તો ઉતાર મારે ચડવું પડે.
માથે પર તારા છે, બીજું કોઈ ઉતાર ના ચડો.
મારે ચડવું પડે, હું તો ચડી દઉં ફટ લઈ. ચલો કઈ તો ચલી દીવાબત્તી કરી દેવડો તો બેઠ બેઠા દર્શન થશે તો.
વસ પડતા જો.
હા હા, વિરેનભાઈ બ્લોગર છોટું.
વીરા, અરે હવે તો વીરા, અરે જો વીરા, એને તો કી લેવા હાથમાં કે ચાર્જ ખાલી કી ખાવો પડે. આવડી ગોળ મરચી આવે એને પેલી નહીં આવડી, નહીં આવતી.
લાઈને બેસ્યા તોડી.
અને એને સામે તે સાટી હોત તો લાલ પાડી જતી એમ.
એને પેલી મરચી તો ના ખાઈ એક સાથે.
પેલી વસ્તુ પેલા મેકતા જ ભૂલી ના ચાવી લે.
હજાર મેં લાય.
જો આ બાજુ જો દેશી પાપડીઓ આવી હતી એક જગ્યાએથી માસીના ત્યાંથી, અને એક અમારા બીજા મમ્મી હતી એમને આલી હતી રવૈયા, રવૈયા ભીંડી રવૈયા. અને આ બાજુ સાથી બે તો જોરદાર ઊંઘમાં આવ્યા છે તે મને લાગતું નહીં અરે ખાવા માટે રે. મીરા, શાળા કપડો બદલી ગયા પેલા બેટા તો. હા, શું લાયા માસી ઘેરથી? તો વિડીયો કોક કે માસીના ઘેરથી શું લાયા હતા? મરસો મરચા ચેતા એ પેલા મહાન તો હતી એ મરચો તોડી લીધો ને બધો જોવું તો શું કીધું?
આ તો પગલો રહી ગયો બોલ.
તો કઈ જો આપણો તો ચેતન બે દોડીને આવ્યા આવ્યો. તો એ મમ્મી કોક
એ મરચો વઘાર્યો.
થઈ ગયો ભલે મરચો ગરમ કરી થોડો. વાહ ભાઈ વાહ.
ના બેટા.
શું કહો તાર મરચો કારણ તાર મરચો ભાવે છે?
એ બનાઈ ગઈ.
અરે વાહ, આપણે બનાવીએ.
બનાઈ ગઈ.
બનાવેલી મરચો બનાવી એમ કે જો છોટું કે ખબર છે કે
રોટલી કરી રહ્યા દે પેલા.
હું લાવ્યો તે મરચો વઘાર્યો.
પણ રોટલી તો કરી રહ્યા દે પેલા, ચાર હાથ કરું.
હરી.
ગલી.
હરી.
હલી હલી કે
અરે બનાય કો.
હલી બને.
હું કહું સાતું
મમ્મી.
હું કે
એ તો કે અલી બનાવી કે.
આ રેલે મસ્ત લાગી હતી. મરચો ના ખાવા તે ખાવાય એવું.
બનાય કો. મમ્મી બનાય કો.
હા ખાજે લે, હા બનાવું છું, શાંતિ રાખજે તું વળી.
તો કે ચલો જમવાનું તૈયાર થાય એટલે આપણે ઘરે થોડું વાતો કરી બેસીએ, અમે તો ભેગા થઈને જમી લઈએ. અને સાત્વિક અમારું કહે છે એટલે ઘરમાં ઘરે હું બનાવવાનું છે, મરચા બનાવી દઈએ. જે તારા ઈશારો કા બતા સાતું કહો એ સમજો છે.
હા, બની મતલબ.
તો કે આ તો જો બરાબર કકડી ભૂખ લાગી છે, પૂજા બનાવે રોટલી. પૂજા તો મકઈ લાવ્યો લાંબા ગઈ લાવી ના તા તું યાર.
કાલ બલ લાવશું.
હા, તું કે મકઈ રોટલો બનાવી આલે?
કાલ બલ લાવશું.
તો ગરમા ગરમ આ બાજુ રોટલી બને છે, એક બાજુ બને છે શાક. અને કાંઈ અમાર તો શાક તમને ખબર શાકમાં શું હોય? હું હોય પૂજા? હા, પાપડીના દોણા.
પાપડીઓ હવે.
હે ચેતા?
મારો વિશ્વાસ હતો કે પાપડી.
હાલ તો દેશી ગમે ગમથી દેશી જ આવે છે, પાપડીઓ ને રવૈયો, પછી એ ચાલુ રાખી જ તાન.
બધી જગ્યાએથી ગાય જો અમારા જમવામાં હાલ છે ને પાપડી રવાઈ એવું કેવું છે ફેમસ ચાલે છે.
સાચી વાત છે. અને આ તો પગ એવા થઈ ગયા ને પથરા જેવા થઈ ગયા.
તો કે તમે દોડીને આવ્યા છો તે પગ તો કે આ તો જો ગરમા ગરમ રોટલી થાય છે, પૂજા બનાવે છે.